આપણું વર્તન જ્યારે પુનરાવર્તનમાં ફેરવાય છે ત્યારે ધીમે ધીમે એ ટેવ બને છે. અને એવી ટેવ કે જે શરૂઆતમાં આનંદ, પ્રમોદ, ઉન્માદ આપે, એ આગળ જતાં આપણને દુઃખદાયી નીવડતી હોય છે. એ ટેવ નક્કી સુટેવ ના હોઈ શકે. સુટેવ શરૂઆતમાં અઘરી લાગે, અશક્ય લાગે, તકલીફભરી લાગે, પરંતુ સમય જતાં એ ટેવ આપણા માટે લાભદાયી, હિતકારક અને સુખદાયી નીવડતી હોય છે. માટે ટેવનું ચયન કરતી વખતે હંમેશા શરૂઆતનો તબક્કો ખૂબ જ ધ્યાન આપવા જેવો હોય છે. માટે જો આ ટેવના તબક્કામાંથી તમે એક વખત પસાર થઈ ગયા, જો ટેવ સ્વભાવમાં સ્વભાવમાં પરિણમે તો સ્વભાવ ક્યારેય નથી બદલાતો. ટેવ બદલાય છે, સ્વભાવ નથી બદલાતો.